साक्षात प्रभु साक्षात सूर्य अब एक मदमस्त गजराज ने जय गज चाल चले श्री वल्लभ अने राजमार्ग पर भी पधारता दिखाया सीढ़ी सुधी नहीं गया अने त्याथी छलांग लगावी श्री वल्लभ ने चरण ने पकड़े लिया श्री वल्लभ वल्लभ रटत हो जहां देखो तहां ये अने जहां जो त्याहे दिखाए इन्हीं छाड़ और ही बजे तो जर जावो वादे તો એટલી ટેક અને એટલી પ્રતિજ્ઞા છે ને કહે છે કે જે દિવસે મારી આંખો વલ્લભ સિવાય બીજું જોશે એ દિવસે હું પ્રભુને વિનંતી કરીશ કે મારી આંખો કારણ કે સજા કરવી છે એને વલ્લભ સિવાય બીજું જોયું કે મારું આ દેહ વલ્લભ ની સેવા સિવાય અન્ય ગતિ કરે તો જર જાવો જર્ચાવો દેહ મારું દેહ બળી જાય કારણ જેનો થયો એને જો અર્પી ન શક્યો તો પછી હું કોનો થઈશ એવા શ્રી વલ્લભ જે કરુણા કરીને મારા માટે ભૂતલ પર પધાર્યા એમણે મારા માટે જેમણે આટલો લીધો જેને આવી પ્રીત મેં કરી છે એના સિવાય આ મારી મન બુદ્ધિ ચિત્તની વૃત્તિઓ જો અન્ય ક્યાંક જશે તો હું મારી જાતને ક્ષમાની કરીશ જે દિવસે માણસ માણસ પોતાની જાતને સજા આપતો થાય ને

અને બીજામાં નાનામાં નાની બીજાની ભૂલ પણ હોય એને પણ જિંદગીભર યાદ રાખી માથે લઈને ફરતા હોય આ માણસની સૌથી મોટી ભૂલ છે ક્ષમા કરતા શીખો તો કે હરિરાયજી કે મારી જાતને માફ નહીં કરું જર ચા હોય અને એટલા માટે આપણે પણ સંકલ્પ કરો આપણો નિયમ નથી આજે નિત્ય નિયમ ના કર્યો આજે હું પ્રસાદ નહીં લઉં આજે મેં પાઠ નથી કર્યા અમારો નિયમ છે અને જૂના સમયમાં તો એવો નિયમ હતો અને આપણા વડીલો જૂના સમયમાં તમે યાદ કરો આપણા આપણા વડીલો વડીલો બા આવું કરતા જો તે બાટ નાસ્તો મળે જલ નહીં મળે કાઢ નાઈને આવના દંડવત કરીને આવો ઠાકોરજીને આમ કરતા કરતા આપણી અંદર સંસ્કારો આવતા અને હવે એ તો મોટો થશે સમજણો થશે પછી કરશે હવે સમજણા થઈને કેવી સમજ આપશે કોણ જાણે તો સમજ નથી ત્યાં સુધી ટ્રેન તો કરવા પડે પછી સમજ આવે પછી એજ્યુકેટ કરવાના પણ સમજ નથી ત્યાં સુધી ટ્રેન જો આપણે શીખવાડીશું જ નહીં તો એ શીખશે કેમ એને ભાવ કેમ આવશે અને એટલા માટે કરાવ કરતા કરતા એને ભાવ જાગશે એને લાગણી થશે એને પ્રેમ જાગશે પણ તમે કરાવશો જ નહીં તો એને ક્યારે પ્રેમ પણ નહીં આપણા નાનપણના સંસ્મરણો આપણે યાદ કરીએ જયારે તમે કોઈ ગામમાં રહેતા ત્યાં હવેલીમાં જતા ઉત્સવ કરતા આ બધું કેવા નાનપણના સંસ્મરણો પ્રભુ અને સંસ્કૃતિ સાથે આપણને જોડાયેલા છે તો શું આપણા બાળકોને સંસ્મરણો નહીં આજે આપણે આવું કરાવતા આમ કરાવતા આમ કરાવતા યાદ કરીને રાજી થઈએ તમારા બાળકને આવી યાદો તમે નથી આપવા માંગતા શું મોટો થઈને એ શું યાદ કરશે મને જ કહેતા તાર જે કરવું હોય કર

बीजा जन्म में जन्म तो बोलता नहीं, एक वर्ष था बोलिया आचार्य श्री महाप्रभु जी, नवनीत प्रिया जी, जी।, जी। ना था श्री ठाकुर जी श्रीनाथ जी बोल कई के तारी इच्छा तो कह बहु जय बा पूछो तेरे कहो के मने व्रजमा गुसाई जी पास ले जाओ गत जन्म सुधी से मरा अपराध छे सेवा જન્મ વિદ્યા પછી પણ પોતાની ભૂલોને ભૂલે નહી આપણે તો આજે કરી ભૂલ કાલે ભૂલી જઈએ કયા અપરાધ આપણાથી આજે થયા એ કાલે આપણને યાદે ન હોય પણ આ તો વૈષ્ણવ છે મારાથી પ્રભુને શ્રમ પડ્યો હોય તે તો મારો મોટો અપરાધ આ ભૂલ કેમ ભૂલી શકે લઈ ગયા ગુસાઈજી પાસે એવો વિરહ થયો ઠાકોરજી પાસે બ્રહ્મ સમન કરાવ્યો અને જ્યાં નિજમંદિરની બહાર આવ્યા ત્યાં જ એમનો દેહ છૂટી ગયો વિરહ કેવા કેવા પ્રસંગો આપણે ત્યાં છે લીલામાં પધાર્યા સમાચાર અને એવો દર થયો છૂટી ગોકુલનાથજી નો તો એવો વિરલ થયો કેટલા વૈષ્ણવ ના દેહ પડી ગયા જર જાવો વે મારા આત્મા જેને માન્યા છે એ આત્મા જ્યારે દેહથી નીકળી જાય તો આ દેહ ટકી જ કેમ શકે એવા અનેક પ્રસંગો તમને વાર્તા સાહિત્યમાં જોવા મળશે કે જયારે પ્રભુ વલ્લભ દૂર થયા પછી રહી શક્યા હરિરાયજી કહે મારી પણ એ જ સ્થિતિ છે કે જો વલ્લભ શ્રીજી થી એક પણ એનું નામ મારા ચિત્તમાંથી માંથી તો પણ આ દેહ બળી જાય ઠાકોરજીને ને કહું છું કે આ દેહ પાડી દો કારણ કે એમના નામ વગર હું જીવવા નથી માનતો એમ કહેતા હરિરાય મહાપ્રભુજી આગળ જાત કરતા કહે Thank <laughs>